Ahmedabad ના વસ્ત્રાપુરમાં પરિણીતાની આત્મહત્યાથી ચકચાર મચી ગઈ છે. સાસરિયાના ત્રાસથી પરિણીતાએ આત્મહત્યા કર્યાનો આરોપ. રિદ્ધિ ભરવાડના 1.5 વર્ષ પહેલા લગ્ન થયા હતા, પણ સાસરિયા પક્ષ વારંવાર દહેજની માંગણી કરીને ત્રાસ આપતો હોવાનો આરોપ લાગ્યો છે. સાથે જ પરિણીતાના પરિવારે અત્યાર સુધી 8થી 9 લાખ સાસરિયા પક્ષને આપ્યાનો દાવો છે. સાસરિયા પક્ષના લોકો મૃતદેહ ખાનગી હોસ્પિટલમાં મૂકીને રવાના થયાનો આરોપ. જેથી ફરિયાદ ના નોંધાય ત્યાં સુધી મૃતદેહ ન સ્વીકારવાનો ઇનકાર કર્યો છે.
ત્રાસ વધારે જમીનનો મારતો હતો, ટોર્ચર કરતો હતો. મારો ફોન જાય એટલે એને સ્પીકરમાં વાત કરવાની, સ્પીકર સિવાય વાત નહીં કરવાની. ગઈકાલે રાત્રે તો એનો ફોન આવેલો હતો, મારામાં બી આવ્યા, મારી વહુના ફોનમાં 4 ફોન કુરાયેલા છે એના. 4:30 વાગે, 6:30 વાગે, 7 વાગે પછી મેં એને જોયો મિસ કોલ, મેં એને ફોન કર્યો તો કે મમ્મી તમે કાલે કેટલા માણસો આવવાના? મેં કીધું 30થી 40 જણા થાય છે. તો કે મમ્મી તો કે ખાવા પીવાનો ખર્ચો તમારે આપવો પડશે. તો મેં એને ના પાડી અને મારા સોડીએ કીધું કે મને મારા સસરાએ કીધું કે તારી મમ્મીને કહેજે ખાવા પીવાનો એ લોકો માથે કે જોડે ખર્ચો લેવાનો છે. અને ચાંદીનો દાગીનો મને એમનો ફોન આવ્યો 2 દિવસ પહેલાં, તમે ખબર પૂછવા ક્યારે આવવાના? મેં કીધું રવિવારે રાખ્યું છે. તો એની સાસુએ મને પૂછ્યું કે તમે શું લાવવાના? મેં કીધું ચાંદીનો દાગીનો. તો કે ચાંદીનો નહીં, સોનાનો લઈને આવજો. અને એને વારંવાર મારવામાં પણ આવતી હતી અને ટોર્ચર તો એનો ચાલુ જ હતો. લગ્ન કર્યા પછી મારી છોકરી મારા ઘરે 5 દિવસ નથી રોકાણી.
હોસ્પિટલ તરફથી અમને કહેવામાં આવ્યું કે આ લોકો 10થી 15 જણા હતા અને એ લોકોને અમને પૂછવામાં આવ્યું કે આનું નામ શું છે, શું છે, તો એને આધાર કાર્ડ માંગ્યું છે તો કે અમે આવીએ છીએ, આધાર કાર્ડ આપીએ છીએ, આધાર કાર્ડ આપ્યું નથી અને એ લોકો કે અમે આવીએ છીએ એમ કરીને ભાગી ગયા છે. અને પછી ત્યાં 15થી 20 મિનિટ સુધી ત્યાં લાશ પડી રહી છે અને પછી કોઈ જવાબ નથી આપ્યો. એટલે કે આને સાંજે ટોર્ચર કરવામાં આવી છે અને તદ્દન માનસિક રીતે બહુ ટોર્ચર કરવામાં આવી છે. આની પહેલાં જે એને 1 વર્ષથી 1.5 વર્ષ એનું જે સગાઈ લગ્ન કર્યા છે, આફ્ટર લગ્ન મેરેજ પછી એને બહુ જ બધી ટોર્ચર કરી છે. આર્થિક રીતે એને પૈસાની માંગણી કરી છે, સોનાની માંગણી કરી છે ઘણી બધી. અને એના પૈસાના માંગણીથી જ એની જે બી અત્યારે ગાડી લઈને ચલાવી રહ્યો છે એ અમારા જ પૈસાની ગાડી છે, પણ અમારી જોડેથી આ લોકો વધારેના વધારે પૈસાની માંગણી કરતા રહ્યા છે.